નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ અરવલ્લી જિલ્લાના મોડાસાની મુલાકાતે. અરવલ્લી જિલ્લાના મોડાસાની મુલાકાતે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. તારીખ 21મી ડિસેમ્બર 2023ના રોજ માનનીય મુખ્યમંત્રી શ્રી મોડાસા ખાતે પધારી તેમના વરદ હસ્તે ખાતમુહૂર્ત અને લોકાર્પણના કામો ખુલ્લા મૂકવામાં આવ્યા, જેમાં રાજ્ય ધોરીમાર્ગ નંબર 59 મોડાસા રાયગઢ રોડ 19 કિલોમીટર 10 મીટરમાંથી ચતુર્માર્ગીય કરવાનું કામ ખાતમુહૂર્ત, રાજ્ય ધોરીમાર્ગ નંબર 145 હિંમતનગર રણાસણ રોડ 29,400 કિલોમીટરથી 29,500, મેશ્વો નદી ઉપર સ્લેબ ડ્રેનનું કામ ભૂમિપૂજન કરાયું. પછી 220 કેવી ખુમાપુર સબસ્ટેશન તાલુકા ભિલોડાનું ભૂમિપૂજન, 466 કેવી રડોદરા સબસ્ટેશન તારીખ બાયડ ખાતમુહૂર્ત, હાથમતી જળાશય આધારિત ભિલોડા તાલુકાના વિસ્થાપિત ગામોના તળાવો ભરી સિંચાઈ આપવાની ઉદ્ઘાટન સિંચાઈ યોજનાનું ખાતમુહૂર્ત, મોડાસા નગરપાલિકા વિસ્તારમાં ભૂગર્ભ ગટર પ્રોજેક્ટ અંતર્ગત રસ્તા સરફેસિંગના જુદા જુદા નવા કામોનું નવ કામોનું ખાતમુહૂર્ત કરાયું અને મોડાસા નગરપાલિકા વિસ્તારમાં અમૃત 2 અંતર્ગત પીવાના પાણીની ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમના અપગ્રેડેશન કામનું ખાતમુહૂર્ત કરાયું. ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ હેઠળ અરવલ્લી જિલ્લામાં વીજ માળખાકીય સુવિધાઓના આઠ વિકાસ માટે વીજ નુકસાન ઘટાડવા અને આધુનિકીકરણ અપનાવવા માટે આરડીએસએસ સ્કીમના કામોનું ખાતમુહૂર્ત, ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડની ધનસુરા પેટા વિભાગીય કચેરીના નવા મકાનનું લોકાર્પણ, અરવલ્લી જિલ્લામાં નવનિર્મિત 12 આંગણવાડી કેન્દ્રોનું લોકાર્પણ, બાયડ નગરપાલિકા વિસ્તારમાં 10 અલગ અલગ વિસ્તારોમાં અદ્યતન સીસીટીવી કેમેરા લગાવવાનું કામ લોકાર્પણ માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યા. જીતેન્દ્ર ભાટિયા, મોડાસા.